નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો મુદ્દો છે કે જમીન ખરીદવી કે વેચવી. કેમ કે જમીનને લઈ, ખેતીને લઈને ઘણા બધા પ્રશ્નો હોય છે, ઘણા બધા સવાલો આવતા હોય છે કે વાતાવરણની અનિયમિતતાને હિસાબે ઉત્પાદન આવતું નથી અથવા તૈયાર થયેલો પાક છે એ બગડી જાય છે, અથવા જ્યારે સારું એવું ઉત્પાદન કરેલું હોય તો ભાવ મળતા નથી, અથવા ભાવ હોય ત્યારે આપણને ઉત્પાદન મળતું નથી. એટલે ખેતીને લગતી ઘણી બધી ગંભીર સમસ્યાઓ છે કે એમાં જોઈએ તો ઘણા બધા સોશિયલ મીડિયામાં પણ આવે છે કે ભાઈ જમીન રાખવી, વેચવી નહીં, એના ફાયદાઓ છે. પણ સવાલ અને સમાજ વ્યવસ્થા અને ગામડાઓની પરિસ્થિતિ જોઈએ તો કંઈક અલગ છે, કે જેને હિસાબે આપણે એક કહેવત છે કે જે ઘઉંની 5 મણની ગુણી ખરીદી શકે છે એ ઉચકી નથી શકતા, અને જે 5 મણની ગુણી ઉચકી શકે છે એ ખરીદી નથી શકતા. એવી જ રીતે હાલના સમયમાં છે ખેતીને લઈ કે જે અત્યારે 2-5 વીઘા જમીન ખરીદી શકશે એ ખેતી કરી નથી શકતા, અને જે ખેતી કરે છે એ લોકો જમીન લઈ નથી શકતા. બીજું કે ખેતી હોય, ખેતી સાથે જોડાયેલા હોય ત્યાં સુધી ખાવાને લઈ અને ભોજનને લઈ અને કોઈ પ્રશ્ન હોતા નથી. ખેતીથી થોડા ઘણા માઇગ્રેટ થઈ અને થોડા ઘણા શહેર તરફ જાય અને થોડું ઘણું ઓલી સમૃદ્ધિ આવે ત્યાર પછી આપણે જ્યારે એને મળતા હોય ત્યારે ઘણા બધા એને પણ એવા પ્રશ્નો હોય છે કે ખેતીમાં ઘણું બધું ઝેર વપરાય છે, ખેતીમાં રાસાયણિક ખાતર ને રાસાયણિક દવાઓ, જંતુનાશક દવાઓથી જે ખેત ઉત્પાદન છે એમાંય ખાસ કરીને જે ખાદ્ય ચીજ અને ફળ અને શાકભાજી જે છે એ બધી વસ્તુ કે ખાવા લાયક નથી. પણ સામે એ પણ ચેલેન્જ છે કે અત્યારે રીંગણી હોય, ભીંડો હોય, મરચી હોય કે આ બધા જે અઘરા પાક છે એને આપણે આમ જોઈએ તો કે દવા વગર કરવા પણ મુશ્કેલ છે. તો આવી બધી ઘણી બધી ચેલેન્જો છે. બીજું એક અમારા મિત્ર છે, અમે અમરેલી કે ભાવનગર ટૂરમાં હોઈએ અને ભાવનગર અમરેલી વિસ્તારમાંથી સુરત બાજુ વધારે છે, તો અમરેલી જે અમારે એક રસિકભાઈ મંગલપુરા મિત્ર છે એ હંમેશા કહે છે કે સાહેબ, જો અત્યારે ખેતીમાં કે જે નવી પેઢી આવે એને બહુ ખબર પડતી નથી, તો પરિસ્થિતિ એ રસિકભાઈનું કહેવું એવું છે કે જો અહીંથી સુરત જશે તો નવી પેઢી આવશે, અને જો આ પેઢી જે ખેતીમાં રહેશે તો આગળ પેઢી વધશે નહીં. એટલે ઘણી બધી હાસ્યાસ્પદ વાતો પણ આપણી સામે આવે છે કે આપણો જે પરંપરાગત જે છે કે સમાજ વ્યવસ્થા જોઈ અને મેરેજ જે નથી થતા તો એના માટે શહેર તરફ પણ માઇગ્રેશન થવું પડે છે.
અને જો ગામડા તરફ રહે અને ખેતી સંકળાય, ઘણા બધા પરિવાર એવા છે કે 25-30 વીઘા જમીન છે, 10થી 15 લાખનો નફો કરે છે અને સારું એવું ઉત્પાદન લઈ અને સારી એવી જિંદગી જીવે છે. કેમ કે નોકરીમાં આપણને બધાને ખ્યાલ છે કે જે નોકરી કરે છે કે એક પ્રકારની ગુલામી થાય છે, તમારે એનું ધાર્યું કામ કરી દેવું પડે. બીજું કોર્પોરેટ કલ્ચર જે છે કે એ આખું એવું છે કોર્પોરેટ કલ્ચર કે તમે કામ કરો ત્યાં સુધી રાખે છે, કામ બંધ એટલે તમારું કામ ખતમ, એટલે કે તમને છૂટા કરી દે છે. બીજું ગવર્મેન્ટમાં જોઈએ તો દિવસે દિવસે એમાં પણ ઘણું બધું પ્રેશર વધતું જાય છે. તો આ બધા પરિબળો જોતા જે આપણે સરકારી નોકરી અથવા પ્રાઇવેટ નોકરી અથવા પ્રાઇવેટ ધંધો, આ બધી પરિસ્થિતિ જોતા ખેતીમાં કઈ રીતે સારું અને કઈ રીતે ખરાબ, કેમ કે મેઇન આપણે જોઈએ તો કે સમાજ વ્યવસ્થાને હિસાબે અમુક જે પરિવારમાંથી જે માઇગ્રેશન સિટી તરફ થવું પડે એ તો ફરજિયાત થવું જ પડશે, નહીંતર સગાઈ કે મેરેજ નથી થતા. ત્યાર પછી જોઈએ કે બિઝનેસમાં અત્યારે જોઈએ તો કે સિટીમાં કે જે ધંધા રોજગારી છે, જેમાં ધંધાને લઈને જોઈએ તો કે ધંધામાં નફા દિવસે દિવસે ઘટતા જાય છે. ઓનલાઈન માર્કેટ આવતા એટલું બધું ઓનલાઈન માર્કેટ થઈ ગયું છે કે ખર્ચા વધતા જાય છે. કે તમે અત્યારે કોઈ પણ મોટા શહેરમાં રહ્યો, દાખલા તરીકે આપણે કોઈ નાનું ગામ હોય, ગામમાંથી તાલુકા પ્લેસે જાય તો તાલુકા પ્લેસ તો ખર્ચો વધારે હોય, ત્યાંથી જિલ્લા પ્લેસે, જેમ કે કોઈ એક નાનું એવું ગામ છે કે આટકોટ છે, તો આટકોટમાંથી જસદણ જાય તો એનો થોડો ખર્ચો વધારે હોય, ત્યાંથી આપણે રાજકોટ ગયા હોય તો ખર્ચો વધારે હોય, ત્યાંથી આપણે અમદાવાદ આવીએ તો ખર્ચો વધારે હોય, એથી મુંબઈ, પૂના કે બેંગ્લોર, દિલ્હી જવામાં આવે તો એનો ખર્ચો વધારે હોય. તો સામે આવક હોય તો વાયેબલ થાય છે, આવક ન હોય તો વાયેબલ થતું નથી. તો આ બધા પરિબળોને હિસાબે જમીન ખરીદવી કે વેચવી, આ બધા ઘણા બધા કહેવાય મૂંઝવણવાળા પ્રશ્ન છે કે જમીન જો સાચવી શકાય તો સાચવવી જરૂરી છે, પણ સામે અગત્યની વાત એ પણ છે કે ખેતી કરવી પણ અગત્યની છે. ખેતી નથી કરતા અને જે પલાયન થયેલા છે વ્યવસાયમાં, બીજા સિટી તરફ બીજા વ્યવસાયમાં પલાયન થયેલા છે, તો એના માટે ખેતીનું નોલેજ હોવું જરૂરી છે. કેમ કે અત્યારના આધુનિક ખેતી કે જે આપણે ખેતીને બિઝનેસ તરીકે લઈ અને નવા પાક કે નવી કોઈ માવજત કરી ટૂંકા ગાળામાં જો ખેત ઉત્પાદન લેવું હોય તો ખેતીને એક બિઝનેસ તરીકે, એક ધંધા રોજગાર તરીકે જો અભિગમથી અપનાવશું તો જ આપણને એમાં ધાર્યું ઉત્પાદન મળી શકશે. નહીંતર કે હવે જે ફિલ્ડ ક્રોપ વાવી, દાખલા તરીકે મગફળીનું વાવેતર કરીએ અને જો વીઘે 10થી 15 મણ મગફળી થાય તો અત્યારના ખર્ચા એટલા બધા થઈ ગયા છે તો એમાંથી કાંઈ નફો વધતો નથી. જો 30 મણ મગફળી થાય તો એમાં નફો સારો એવો વધે, કેમ કે અમુક ખર્ચ ફિક્સ છે. રાસાયણિક ખાતરનો ગણો, બિયારણનો ગણો, બિયારણને પટ મારવાનો ગણી, ફૂગનાશકનો ગણી, આ ખર્ચ ફિક્સ છે. નહીં કરીએ તો મગફળીમાં ઉત્પાદન આવતું નથી. જેમાં ખાસ કરીને આપણે જોઈએ તો કે મુંડાનો જ્યારે પ્રોબ્લેમ આવે છે તો મુંડાને હિસાબે જો એની ટ્રીટમેન્ટ ન કરેલી હોય તો મગફળી બધી 70-80% સુધી જતી રહે છે. તો આવી બધી ચેલેન્જો ઘણી બધી છે. કપાસમાં ગુલાબી ઈયળને લઈને, મગફળીમાં મુંડાને લઈને, પછી મરચી જે છે તો મરચી છે કે તેમાં થ્રિપ્સને લઈને, કે મોટા આવા પ્રશ્નો હોય છે કે એના જે કાંઈ ખર્ચ હોય એ ખેતી ખર્ચમાં દવાનો ખર્ચ હોય એનો તો 60થી 70% એક જ જીવાત પાછળ થતો હોય અથવા એક જ રોગ પાછળ થતો હોય. જેમ કે આપણે શિયાળામાં જોઈ ગયા કે જે જીરું છે તો જીરુમાં જે ટોટલ ફૂગનાશક દવા કે દવાનો ખર્ચો થાય છે એમાંથી 50-60% ખર્ચો આપણે કાળી ચરબીને લઈને થાય છે, અથવા 70-80%માં કાળી ચરબી અને સુકારો એ બે રોગને થાય છે, બાકી બધું 20-30%માં આવી જતું હોય. તો આવી બધે ભયંકર જે આપણે પાકમાં રોગ જીવાત પણ આવતા જાય છે અને ખેતી પણ સામે ચેલેન્જવાળી થતી જાય છે. કેમ કે ઘણી વખત એવું થાય કે 20 વીઘાની આપણે ખેતી કરેલી હોય તો 20 વીઘામાં 2 લાખનું ઇનપુટ એટલે કે દવા બિયારણ ખાતરનો ખર્ચો હોય તો સામે 2-2.5 લાખનું જ જો ઉત્પાદન આવે તો કંઈ વધવાનું નથી. અને જો 20 વીઘામાં 30 મણ લેખે મગફળી 600 મણ થાય અને 1200 રૂપિયા ભાવ હોય અને 7 લાખનું ઉત્પાદન આવે તો એમાં કંઈક ખર્ચો ઘટતા વધે. તો આ બધી પરિસ્થિતિ એવી છે કે જમીન રાખવી કે વેચવી. કેમ કે આગળના સમયમાં જે આપણે જોઈએ તો કે બધાને ખ્યાલ છે કે જમવાનું ભોજન જે કાંઈ છે એ જમીન સિવાય ક્યાંયથી મળવાનું નથી. ભોજન જે કાંઈ છે એ આપણને ખેત ઉત્પાદનમાંથી મળવાનું છે. બીજું, ખેતીમાં જેમ બતાવે છે કે બીજા ઘણા બધા બિઝનેસમાં કે કોઈ પણ વ્યક્તિ કંઈ પરિવર્તન ના લાવે તો એ બિઝનેસ ભાંગી જાય છે, એ જ રીતે એ જ પરિસ્થિતિ ખેતીમાં છે. જો ખેતીમાં આપણે પરિવર્તન ના લાવીએ તો આવતા સમયમાં ખેતી ભાંગવાની છે. ખેતીમાં વૈજ્ઞાનિક અભિગમ સાથે એગ્રીકલ્ચર યુનિવર્સિટી પહેલાં એક હતી, અત્યારે ગુજરાતમાં 4 એગ્રીકલ્ચર યુનિવર્સિટી છે અને બીજી એની સંલગ્ન 8 એગ્રીકલ્ચર કોલેજ છે. તો આ બધાનું જે સંશોધન છે, એની ભલામણ છે, એ બધું અપનાવી અને જો ખેતી ઉપર અભિગમ લેવામાં આવે તો જ નફાકારક ખેતી થશે, નહીંતર ખેતી વેચવી જ પડશે. ખરીદવાની વાત મેં જેમ કર્યું એમ વાત એવી છે કે ખરીદી એગાતી નથી. કેમ કે ખેત ઉત્પાદન લઈ લઈને તમે વર્ષે 2-5 લાખ રૂપિયા વધતા હોય તો સામે જમીનની કિંમતો 10-10, 20-20 લાખ રૂપિયા ખેતીલાયક જમીનની છે. જેમ તાલુકા લેવલે અને રોડ ઉપરની જમીનની કિંમત ગણીએ તો 40-50 લાખ રૂપિયાની છે. તો આ બધી જમીન ખરીદી કરી અને ખેતી કરવી શક્ય નથી. પણ ખેતીમાં વસ્તુ એ થઈ ગુજરાન ચાલે અને અભ્યાસ થાય. પણ અત્યારે આપણી કહેવાય કે આર્થિક જે ભૌતિક સગવડતાને લઈને દોટ છે, એ દોટને પહોંચી વળવા માટે આમ જોઈએ તો પલાયન અથવા બીજા ધંધા તરફ જવું જ પડે એમ છે. પણ ખેતીનો ઉદ્યોગ જે છે એ ઉદ્યોગ પણ એટલો જ સારો છે. અને આગળ જતાં આપણે ક્યારેક પરેશભાઈ મળશે ત્યારે એની સાથેનો એક વિડીયો એ હમણાં કેન્યા ટૂર કરી અને ત્યાં ખેતીનો જે અભિગમ ઘણું બધું એ જાણીને આવ્યા છે એની વિશેની પણ આપણે ચર્ચા કરીશું. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.